આગામી લોકસભા ચૂંટણી થાય તે પહેલાં તંત્ર એલર્ટ બન્યું છે અને સિમીના બાર આતંકી સંગઠન સાથે જોડાયેલા શકમંદ આતંકીઓનું જે લિસ્ટ છે તેના ફોટોગ્રાફ સાથે વડોદરા કલેક્ટર કચેરી ખાતે મુકાયું છે. જે બાર શકમંદો છે વડોદરા શહેરના રહેવાસી હોવાથી દિલ્હી હાઈકોર્ટ બિલ્ડિંગ ખાતે આવેલા અનલોફુલ એક્ટિવિટીઝ ટ્રિબ્યુનલ દ્વારા કલેક્ટર કચેરી ખાતે નોટિસ બોર્ડ ઉપર આપ જોઈ શકો છો તેમના ફોટોગ્રાફ્સ લગાવી દેવામાં આવ્યા છે. વડોદરા પોલીસ પણ એક્ટિવ બની છે. આ તમામ શકમંદ આતંકીઓને શોધવાની તેમણે કાર્યવાહી હાથ ધરી છે. યાકુતપુરા વિસ્તારના અલ્તાફ હુસેન શેખ સામે અમદાવાદમાં એક્સપ્લોઝિવ સબસ્ટેન્સ એક્ટ હેઠળ ગુનો પણ નોંધાયો છે. તમામ શકમંદોના ફોટોગ્રાફ્સ વડોદરા કલેક્ટર કચેરી ખાતે લગાવી દેવામાં આવ્યા છે. ગેજેટ્સમાં નોટિફિકેશન પ્રસિદ્ધ કરાયું છે. ત્યારે આપ જોઈ શકો છો કે વડોદરાની આ કલેક્ટર કચેરી અને તેની અંદર તમામ સિમીના બાર આતંકી સંગઠન સાથે સંકળાયેલા બારે બાર જે શકમંદો છે તેના ફોટોગ્રાફ્સ સાથે તમામ માહિતી લગાવી દેવામાં આવી છે, એટલે કે અહીંયા આવતી જાહેર જનતા પણ તેને જાણી શકે અને જો તેમને જોયા છે તો તેની પણ માહિતી આપી શકે. વડોદરા પોલીસ કમિશનરે આ મામલે ગંભીરતા દાખવી છે અને તમામ બાર શકમંદો છે તેને શોધખોળની જે પ્રક્રિયા છે તે હાથ ધરી દીધી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.